મોરબી ઝુલતાપુલ કેસમાં જયસુખ પટેલ સહિતના આરોપીઓએ કરેલ ડિસ્ચાર્જ અરજી રદ કરવામાં આવી છે. સરકારી વકીલ તેમજ પીડિત પરિવારોના વકીલ દ્વારા કરવામાં આવેલ દલીલોને ધ્યાનમાં લઈ મોરબી કોર્ટે ચુકાદો આપ્યો છે. જયસુખ પટેલ સહિતના આરોપીઓને કેસમાં પોતે નિર્દોષ છે, જેથી તેઓને આરોપ મુક્ત કરવામાં આવે તેવી અરજી કરી હતી. તેની સામે પીડિત પરિવારે પણ આરોપીઓની ડિસ્ચાર્જ અરજી રદ કરવા માટે અરજી કરી હતી, જે અરજીની સુનાવણી થતાં Morbi District and Sessions Court દ્વારા અરજી નામંજૂર કરવામાં આવી છે.
આશરે મોરબી જે ઝુલતા પુલ દુર્ઘટના બની અને એમાં જે પોલીસ તપાસ થઈ અને એમાં ત્યારે સીટની રચના થઈ, ત્યારબાદ તમામ આરોપીઓ જયસુખભાઈ પટેલ સહિત બધા આરોપીઓએ મોરબી કોર્ટની અંદર પોતપોતાના વકીલ મારફત નામદાર Morbi District and Sessions Court મહિલા સાહેબની કોર્ટની અંદર પોતે આ કેસની અંદર કોઈ ગુનો કરેલ ન હોય, આ ગુનાના કામે કોઈ આરોપીઓ ભાગ ભજવેલ ન હોય, આ કેસની અંદર પોતે નિર્દોષ હોવાનું જે કારણ છે તે તમામ કારણો બતાવી પોતાના એડવોકેટ મારફત સુપ્રીમ કોર્ટ તથા હાઈકોર્ટના વિવિધ ચુકાદાઓ રજૂ કરી પોતે આ કેસની અંદર બિનતોમત છૂટી જવા માંગે છે, પોતે નિર્દોષ છે એવી છૂટવા માટે આશરે ત્રણ ચાર મહિના પહેલાં એમને ડિસ્ચાર્જ એપ્લિકેશન કરેલી અને એ ડિસ્ચાર્જ એપ્લિકેશનના સામે પીડિત પરિવાર વતી અમો તથા સરકારી વકીલ શ્રી જાની સાહેબ દ્વારા વાંધા રજૂ કરવામાં આવેલા કે આ જે મોરબી ઝુલતા પુલની ઘટના છે એ ઐતિહાસિક ઘટના છે, આમાં એકસો પાંત્રીસ લોકો નિર્દોષ માણસોના જીવ ગુમાવેલા છે, મોરબીની પ્રજામાં આક્રોશ છે, આ કેસ મીડિયામાં ખૂબ જ ચર્ચિત થઈ ગયેલ છે. નિર્દોષ માણસો મરી ગયા બાદ પોલીસે જે આ કેસની તપાસ સંભાળી, ત્યારબાદ સીટની રચના થયેલી અને ત્યારબાદ છેવટે અમે વિવિધ ચુકાદાઓ રજૂ કરેલા કે આ કેસની અંદર તમામ આરોપીઓએ જ્યારે હાઈકોર્ટે સુઓ મોટો રીટ દાખલ કરેલી હોય અને આ કેસની અંદર પ્રાઇમા ફેસી પુરાવો આવેલ હોય તેવા અમે સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટ ચુકાદાઓ રજૂ કરેલા કે આ કેસની અંદર દરેક આરોપીનો સીધો રોલ છે, જે નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ અનેકવાર ઠરાવી દીધેલું છે. આજ રોજ ડિસ્ચાર્જ એપ્લિકેશનની અંદર જે આરોપીઓએ પોતે બિનતોમત છોડી મૂકવાની અરજીઓ હતી તે આજ રોજ નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે તમામ આરોપીઓની અરજી રદ કરવામાં આવેલી છે અને પીડિત પરિવારનો આ તકે એક એને ન્યાય મળ્યો છે એવું હું કહી શકું.
ઝુલતા પુલના કેસમાં જે બધા જ આરોપીઓ છે, જયસુખભાઈ સહિતના બાકીના તમામ આરોપીઓએ એમની સામે જે એફઆઈઆર દાખલ થઈ એમાં વિવિધ સેક્શન છે. આઈપીસી ત્રણસો ચાર, ત્રણસો છ, સોરી ત્રણસો આઠ, ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ ને એકસો ચૌદ, આટલી સેક્શનનો ગુનો એમની સામે ચાર્જશીટ થયું છે. તો આ બધા જ આરોપીઓએ નામદાર કોર્ટ રૂબરૂ આવીને એવું કીધું કે ત્રણસો ચાર અને ત્રણસો આઠમાંથી અમને ડિસ્ચાર્જ કરી આપો, બાકીની સેક્શન જે છે એની કોઈ ઉલ્લેખ ન કર્યો. એટલે એવું માનવાને કારણ રહે કે ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ અને ત્રણસો આડત્રીસનો જે ચાર્જ છે એમની સામે એ ટ્રાયલ ફેસ કરવા તૈયાર છે. અમારી દલીલ જ આ હતી કે જે કેસમાં જન્મ ટીપની સજા છે ત્રણસો ચાર, ત્રણસો આઠમાં દસ વર્ષની સજા છે, એ સેક્શનમાંથી નિર્દોષ છોડી દેવાના અને જે સેક્શનની સજા ત્રણ મહિનાથી છ મહિના સુધીની છે એ ટ્રાયલ ફેસ કરવાની છે. સજા પડે તો એ એ લોકો ભોગવી ચૂક્યા છે. આ વાત કોર્ટે હેલ્ડ કરી, માની છે. બીજું કે ટ્રાયલના તબક્કે એમણે ટ્રાયલ ફેસ કરવી જોઈએ. જ્યારે આવડી મોટી ત્રણસો એકસો પાંત્રીસ લોકોના ડેથ થયા હોય, સો લોકોને ઇન્જર્ડ થયું હોય, ત્યારે સીટનો રિપોર્ટ રેકોર્ડ ઉપર હોય અને પ્રાઇમા ફેસી બધી વસ્તુ ચાર્જશીટમાં પ્રૂવ થઈ જતી હોય, ત્યારે બધા જ આરોપીઓ એક સાથે નહીં, એમાં એક પણ આરોપી ડિસ્ચાર્જ ન થઈ શકે એવી અમારી જે રજૂઆત હતી એ નામદાર કોર્ટે માની છે. અમે જે જજમેન્ટ રજૂ કર્યા એ પણ જજમેન્ટ નામદાર કોર્ટે માન્યા છે. અને ઓવરઓલ નૈતિક જવાબદારીમાંથી ઓરેવા ગ્રુપ ઓફ કંપની એ આમાંથી છટકી શકે નહીં, કેમ કે એમણે જે રિપેરિંગનું કામ દેવપ્રકાશ સોલ્યુશનને આપ્યું હતું એ દેવપ્રકાશ સોલ્યુશન કોઈ માન્ય સંસ્થા નથી કે માન્ય એમની કોઈ ફર્મ નથી કે જેનો અનુભવ હોય આ પ્રકારના બ્રિજ રિપેર કરવાનો. એટલે આ બધી જ બાબતો, એકથી વધુ બાબતો દલીલમાં એ વખતે કદી કીધેલી. અને આજે અમારા નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં એ બધી કુલ પાંચ અરજીઓ હતી બધા જ આરોપીઓની અલગ અલગ, એ પાંચે પાંચ અરજીઓ સ્ટ્રેટ વે રદ કરી અને એમને ડિસ્ચાર્જની જે અરજીઓ કાઢી નાખી છે. એટલે હવે એમની સામે ચાર્જ ફ્રેમ થશે અને પછી એમની સામે કેસ ચાલશે. એમાં ચાલ એમાં વિક્ટિમ એસોસિએશન છે, અમારે દિલીપ કુમાર અગેચાણીયા સંભાળે છે અહીંનું કામ. તો સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન ફાઇલ થઈ છે, બે પિટિશન ફાઇલ થઈ છે, એક વિક્ટિમ એસોસિએશને ફાઇલ કરી છે અને એક પ્રાઇવેટ પાર્ટીએ ફાઇલ કરી છે. એમની જે સુપ્રીમ કોર્ટમાં પિટિશન છે એમાં એ લોકોનું કહેવાનું એવું છે કે આમાં નગરપાલિકાને આરોપી બનાવવાના અને અને જે તે વખતના તત્કાલીન કલેક્ટરને આરોપી બનાવવો, એવી એમની પિટિશન છે સુપ્રીમ કોર્ટમાં. એ સુપ્રીમ કોર્ટે એડમિટ કરી છે અને એની નોટિસ કાઢી છે, એના સ્ટેજ ઉપર છે. અને જે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર થયો જે અમને આપવામાં આવ્યો એ અમે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કર્યો છે. એટલે હવે સુપ્રીમ કોર્ટ નિર્ણય કરશે કે હવે આ શું કરવું આ અરજીઓનું.